નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARAના તુલસીવાડી વિસ્તારમાં સુમન બેકરી સામે ધવલ ચંદ્રકાંત રાજપૂત પગાર પર નોકરો રાખી આંકડાનો જુગાર રમાડતો હોવાની માહિતી પીસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે રેડ પાડી અશ્વિન ઉર્ફે અનિલ મનુભાઈ જાડેજા રહે સંજયનગર તુલસીવાડી તથા નસીર ખાન બશીર મિયા પઠાણ રહે પાંજરીગર મહોલ્લો ફતેપુરા તથા ધવલ રાજપૂત રહે 50 ક્વાર્ટર્સ તુલસીવાડીને ઝડપી પાડ્યા હતા. ધવલ સામે અગાઉ પ્રોહિબિશનના 7 ગુનાઓ છે. પોલીસે રોકડ 48,040, બે મોબાઈલ મળી કુલ 68,040નો સામાન જપ્ત કર્યો છે. જ્યારે અન્ય એક બનાવમાં પીસીબી પોલીસને માહિતી મળી હતી કે પાણીગેટ રાણાવાસ કબીર મંદિર સામે ઓટલા પર જિગ્નેશ રામકિશન કહાર જુગાર રમાડે છે, જેથી પોલીસ ઉપરોક્ત સ્થળે રેડ પાડતા જિગ્નેશ રામકૃષ્ણ કહાર રહે હાથીખાના રોડ પાણીગેટ તથા રવિ શીતલભાઈ કહાર રહે પાણીગેટ રાણાવાસ તથા પ્રવણ રાજુભાઈ કહાર મોહલ્લો રહે પાણીગેટ રાજુ પ્રિન્ટરને ગલી તથા મોહમ્મદ સલીમ ઉસ્માન ગની મંસૂરી રહે ખાનગા મોહલ્લો વાડી તથા મોહમ્મદ સિદ્દીક ઉર્ફે લાલો મોહમ્મદ હુસેન ખીરખાવાલા રહે વાડી મોગલવાડાને ઝડપી પાડ્યા હતા. પોલીસે રોકડા 11,610, મોબાઈલ સહિત 27,110નો મુદ્દામાલ કબજે કર્યો હતો.